તો ક્ષત્રિય આંદોલનને કારણે ઉમેદવારને લઈને પણ અહીં ઉચ્ચાળ જોવા મળી રહ્યો છે બંને પક્ષે ઉમેદવારોએ ખૂબ મહેનત કરી છે પરંતુ ટેન્શન બંને પક્ષમાં જોવા મળી રહ્યું છે એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું છે પરંતુ મહેનત કોને પડે છે એ દિવસ આવવાને હવે એક કલાકોના

ચોક્કસ રીસ્તા પાટણ બેઠક એટલા માટે રોચક છે કે અહિયાં ઠાકોર વર્ષિસ ઠાકોરનો સીધો જંગ છે બંને ઉમેદવારો જે આવે છે ઠાકોર સમાજ માંથી આવે છે પરંતુ સૌથી મહત્વની બાબત છે કે જે રીતે પ્રજા વચ્ચે ગત સાંસદ ગત ઓગણીસ ના જે સાંસદ છે ભરતસિંહ ડાબી જીત્યા પછી પાટણ જિલ્લાની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ રાજકીય કાર્યક્રમ હોય કે પ્રજાજીવન વચ્ચે જવાનું હોય ના પ્રજા જીવન વચ્ચે નારાજગી જોવા મળી રહી છે બીજી બાજુ જે રીતે કોંગ્રેસ ઉમેદવાર આવે છે ચંદનજી ઠાકોર એ પહેલી વખત પાટણ લોકસભાની અંદર એક સ્થાનિક ઉમેદવાર મર્યા છે એટલે લોકોની અંદર એક અનેરો ઉત્સાહ છે કારણ કે ચંદનજી ઠાકોર વ્યવસાય બિલ્ડર છે વેપારી વર્ગમાંથી આવે છે અને બીજી બાજુ સદારામ બાપાના તેઓ સેવક છે

ય સમાજનો જે રીતે વિરોધ જોવા મળી રહ્યો છે એટલે કહી શકાય કે ભરતસિંહ ડાબી ને ક્યાંક તરી જાય છે તો ભાજપના નામે તરે છે અને બાકી જે રીતે ચંદનજી ઠાકોર અત્યારે મહેનત કરી છે તેની સામે સીધે સીધો ક્યાંક ઉમેદવાર મજબૂત છે ક્યાંક પક્ષ મજબૂત છે ને એટલા માટે જ આ લડાઈ રોચક છે